છોટાઉદેપુરના ગામડી પાસે નેશનલ હાઈવે પર પાણી ભરાઈ ગયા છે. નેશનલ હાઈવે 56 પર ઘૂંટણસમા પાણી ભરાયા. નેશનલ હાઈવે 56 પર પાણી ભરાતા વાહન ચાલકો અટવાયા હતા. છોટાઉદેપુરના ગામડી પાસે નેશનલ હાઈવે ઉપર પણ પાણી ભરાઈ જવાની સમસ્યા. વહેલી સવારથી જે ધોધમાર વરસાદ વરસ્યો છે તેને લઈ અને નેશનલ હાઈવે 56 જે આવેલો છે તેમાં પણ પાણી ભરાઈ ગયા છે. ઘૂંટણસમા પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન બન્યા હતા. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો ટીવી સ્ક્રીન પર, નેશનલ હાઈવેના આ દ્રશ્યો છે. નેશનલ હાઈવે પણ પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. રસ્તા પર જાણે કે નદીઓ વહેતી થઈ હોય તેવા આ દ્રશ્યો સામે આવ્યા છે, જેને લઈ અને સ્થાનિકોને પણ હાલાકી તો સાથે જ વાહન ચાલકોને પણ હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો.
આ તો પાણી ઘૂંટણ કરતા ઉપરનું પાણી જાય છે. દર ચોમાસા તકલીફ આવે જ છે. આ નથી લેતા એટલે તો આ તકલીફ છે, લેતા હોય તો શું તકલીફ છે? વાહનો હવે ગાડીઓ પછી બાઇકો વાળા આપણે શું છે, બધા ચાલતા લઈને નીકળે છે, બાકી અટવાઈ ગયા છે બધા રસ્તા પરથી. તો ગાડીઓ બધા સાઈડમાં મૂકી બધા અટકી રહ્યા છે બધા રસ્તે.
તો છોટાઉદેપુરના સંખેડા હાંડોદને જોડતા રસ્તા પર પાણી ભરાઈ ગયા છે. રસ્તા પર 5 ફૂટ સુધીના પાણી ભરાતા વાહન ચાલકો અટવાયા હતા. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. છોટાઉદેપુરના સંખેડા અને હાંડોદને જોડતો આ રસ્તો આવેલો છે જે જળમગ્ન બન્યો છે. રસ્તા પર જાણે કે નદીઓ વહેતી થઈ હોય તેવા આ છોટાઉદેપુરના દ્રશ્યો છે. જે દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો, ઘૂંટણસમા પાણી ભરાતા વાહન ચાલકોને પરેશાની વેઠવાનો વારો આવ્યો હતો. તો છોટાઉદેપુરમાં સંખેડા હાંડોદ રોડને જે જોડતો રસ્તો છે તે બેટમાં ફેરવાયો હતો. આખે આખો રસ્તો જળમગ્ન થતા જે સ્થાનિકો છે તેમને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. તો સ્થાનિકોને પણ હાલાકી અને સાથે જ વાહન ચાલકોને પણ હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. છોટાઉદેપુરના પાવી જેતપુરમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. પાવી જેતપુરના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. બેડ ફળિયા, જયસ્વાલ ચાવીમાં ઘૂંટણસમા પાણી ભરાયા છે. તો છોટાઉદેપુરના ઠેક ઠેકાણે પાણી ભરાઈ જવાની સમસ્યા, કેટલાક લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે, જેના કારણે ઘરવખરીને પણ નુકસાન પહોંચ્યું હતું. પાવી જેતપુરના અનેક વિસ્તારો જળમગ્ન બન્યા છે. બેડ ફળિયા, જયસ્વાલ ચાવીમાં ઘૂંટણસમા પાણી ભરાઈ જવાની સમસ્યા સામે આવી છે. તો જાણે કે રસ્તા ઉપર નદીઓ વહેતી થઈ હોય તેવા દ્રશ્યો પણ સર્જાયા હતા. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો ટીવી સ્ક્રીન પર, સ્થાનિકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. બેડ ફળિયા અને જયસ્વાલ ચાવીમાં ઘૂંટણસમા પાણી ભરાયા હતા.
જવા દે કે
પાવી જેતપુરના આ દ્રશ્યો છે. છોટાઉદેપુરના પાવી જેતપુરમાં ધોધમાર વરસાદથી અનેક વિસ્તારો જળમગ્ન બન્યા છે.
બોલતા ના સેક્ટર
આગળ વાત કરીએ છોટાઉદેપુરની. છોટાઉદેપુરના સંખેડામાં ધોધમાર વરસાદથી રોડ બંધ થયો છે. કાલી તલાવડીથી કંટેશ્વર વચ્ચેનો રોડ બંધ કરવાની ફરજ પડી છે. ઢાઢર નદીનું પાણી ફરી વળતા કોઝવે પાણીમાં ગરકાવ થયો છે. કોઝવેનું પાણી ફરી વળતા આ પ્રકારના દ્રશ્યો સર્જાયા છે. તો સંખેડામાં ધોધમાર વરસાદથી કાલી તલાવડીથી કંટેશ્વરને જોડતો જે માર્ગ છે તે બંધ કરવાની ફરજ પડી છે. તો હાલ આ રસ્તો બંધ કરવામાં આવ્યો છે. છોટાઉદેપુરના સંખેડામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. તો કાલી તલાવડીથી કંટેશ્વરને જોડતો જે કોઝવે આવેલો છે તેની ઉપર પાણી ફરી વળતા હાલ આ રસ્તો બંધ કરવાની ફરજ પડી છે. છોટાઉદેપુરના નસવાડીમાં તળાવ ઓવરફ્લો થયું છે. ચામેટાથી સંખેડા જવાના રસ્તા પર પાણી ભરાઈ ગયા. ઘૂંટણસમા પાણી ભરાઈ જતા લોકો અટવાયા છે. છોટાઉદેપુરના ચામેઠા તળાવ જ્યાં ઓવરફ્લો થયું છે. ચામેઠાથી સંખેડા જવાનો જે રસ્તો છે તેની ઉપર આ તળાવ ઓવરફ્લો થતા હાલ આ રસ્તા ઉપર જે પાણી છે તે ફરી વળ્યા છે. કોઝવે ઉપર પણ પાણી ફરી વળ્યા છે. ઘૂંટણસમા પાણી ભરાઈ જતા લોકો અટવાયા હતા. લોકો જીવના જોખમે આ રસ્તા ઉપરથી મુસાફરી કરવા માટે મજબૂર બન્યા છે. જે તળાવ આવેલું છે ચામેઠા તળાવ તે ઓવરફ્લો થયું છે. સંખેડા જવા માટેનો જે માર્ગ છે તે અહીંયા થઈને જવાય છે, જેને લઈ અને કેટલાક લોકો જીવના જોખમે મુસાફરી કરતા પણ નજરે પડ્યા હતા. તો તળાવ ઓવરફ્લો થતા સ્થાનિકોને હાલાકી, ઘૂંટણસમા પાણી ભરાઈ જતા લોકો અટવાયા હતા. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, ધોધમાર વરસાદને કારણે ઠેર ઠેર પાણી ભરાઈ જવાની સમસ્યા, જમીન ત્યાં જળની સ્થિતિ અહીંયા જોવા મળી રહી છે. છોટાઉદેપુરના અલગ અલગ દ્રશ્યો છે જ્યાં આ પ્રકારની સમસ્યા ઊભી થઈ છે.